પાળિયાદ મહાજન પાંજરાપોળમાં સ્નેહમિલન સમારોહ યોજાયો. પાળિયાદ મહાજન પાંજરાપોળમાં સ્નેહમિલન સમારોહ યોજાયો. આજરોજ પાળિયાદ મહાજન પાંજરાપોળ અને ગૌશાળા ટ્રસ્ટના પટાંગણમાં પાળિયાદ તથા આજુબાજુના ગામોના જીવદયા પ્રેમી ભાઈઓ તથા બહેનોનો પાળિયાદ પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યાના મહંત શ્રી એક હજાર આઠ મહામંડળેશ્વર પૂજ્ય નિર્મળાબા તેમજ હડમતાળા હનુમાનજી આશ્રમના મહંત પૂજ્ય લક્ષ્મણદાસ બાપુની નિશ્રામાં તેમજ પૂજ્ય ભૈલુ બાપુની શુભેચ્છા સાથે ખૂબ જ ભક્તિમય માહોલમાં ઉજવાયો. સ્નેહમિલન પ્રસંગમાં જીવદયા પ્રેમી દાતા દ્વારા અબોલ પશુઓના ઘાસચારા માટે દાનની સરવાણી વહાવી દીધેલ હતી. આજના પ્રસંગ પરમ પૂજ્ય વિસામણ બાપુની જગ્યા તરફથી એક લાખ એક હજાર, સંસ્થાના ચેરમેન શ્રી ગુણવંતભાઈ ગોપાણીના સહયોગથી બાવીસ લાખ તેમજ અન્ય દાતાશ્રીઓ તરફથી પાંચ લાખ ચાર હજારનો સહયોગ મળેલ. ઉપરોક્ત દાન બાદ અન્ય ગામોના જીવદયા પ્રેમી તરફથી ગામ સમસ્તના દાનની સહાયો ઉત્તરાયણ તેમજ ત્યારબાદ દર વર્ષે મળતી રહે છે, તે પ્રમાણે મળતી રહે તેવી ભાવના સહ પ્રસંગ ખૂબ સરસ સહયોગથી પૂર્ણ કરવામાં આવેલ હતો. આજના સ્નેહમિલન સમારોહમાં ગૌતમ પ્રસાદની લાભ તરંધરા ગામ સમસ્ત લીધેલ હતો. સમગ્ર સમારોહને સફળ બનાવવા માટે દરેકને સેવાભાવી જીવદયા પ્રેમીઓએ સેવા અર્પણ કરેલ હતી. Bureau report Kanubhai Khachar.